આધાર કાર્ડને લઈને મહત્વનો ફેરફાર બે હજાર પચીસ, નવી આધાર એપ, નવી વ્યવસ્થા. આધાર કાર્ડને લઈને કેન્દ્ર સરકારે હાલમાં મહત્વની સૂચના જાહેર કરી છે. દરેક નાગરિક કે જે આધાર કાર્ડ ધારક છે તેમના માટે આ જાણકારી ખૂબ મહત્વની છે. હોસ્પિટલથી લઈને પરીક્ષાના કેન્દ્ર સુધી આગામી સમયમાં આ નવી વ્યવસ્થા દરેક જગ્યાએ ઉપયોગી થનાર છે. વીડિયો શરૂ કરતાં પહેલાં સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ફ્રી મટીરિયલ, ઉપયોગી જાણકારી વગેરે માટેની સોશિયલ મીડિયા લિંક્સ. આ વિડીયોમાં જાણવા મળશે નવી આધાર એપ જે નવી વ્યવસ્થા છે તે શું છે, નવી આધાર એપમાં નવું શું છે, તેના ફાયદાઓ શું છે, તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય છે વગેરે મહત્ત્વની જાણકારી. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વીડિયો જુઓ. સૌપ્રથમ પરિચય મેળવીએ. બે હજાર ત્રેવીસમાં ન્યૂઝ આવેલા હતા કે આધાર કાર્ડના એક્યાસી કરોડ વપરાશકર્તાઓના ડેટા ડાર્ક વેબ પર ઉપલબ્ધ હતા. સરકારને આધાર કાર્ડ ધારકની પ્રાઇવસીની પણ ચિંતા છે. હાલના સમયમાં સોશિયલ મીડિયામાં એઆઈ આધારિત ફેક આધાર કાર્ડ પણ જનરેટ થયેલા જોવા મળે છે. આ બધી સમસ્યાઓને લઈને સરકારે આધાર કાર્ડ સંબંધિત એક મહત્ત્વપૂર્ણ ફેરફાર જાહેર કર્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ તેમણે નવી વ્યવસ્થા એટલે કે નવી આધાર એપ લોન્ચ કરી છે. નિષ્ણાંતોના મતે ડિજિટલ વેરિફિકેશનમાં આ એક ખૂબ મહત્ત્વપૂર્ણ પહેલ માનવામાં આવે છે. આગામી સમયમાં સિનેમા, એરપોર્ટ, શૈક્ષણિક સંસ્થાઓ, હોટેલ વગેરેમાં ડિજિટલ વેરિફિકેશનમાં આ એપ ખૂબ મહત્ત્વપૂર્ણ સાબિત થનાર છે. નવી આધાર એપ, નવી વ્યવસ્થા શું છે? શા માટે સરકારે આ નવી એપ લોન્ચ કરી? આઠ એપ્રિલના રોજ સરકાર દ્વારા આ નવી એપ જાહેર કરવામાં આવેલી છે. આધાર ફેસ આરડીના નામે આ એપ સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે. અશ્વિની વૈષ્ણવ તેમણે પોતાના એક્સ પ્લેટફોર્મ પર આની માહિતી આપેલી છે. એક ડેમો જોઈએ.
સૌપ્રથમ આ રીતે ક્યુઆર કોડ સ્કેન કરવાનું રહેશે, ફેસ વેરિફિકેશનનું સ્ટેપ આવશે અને ઓથેન્ટિકેશન સક્સેસફુલ થઈ જશે. તો આખી વ્યવસ્થા છે. કેન્દ્ર સરકારનું માનવું છે કે નવી આધાર એપ તેના આધારે આધાર વેરિફિકેશન એકદમ સરળ બનશે, ઝડપી બનશે અને સિક્યોર પણ બનશે. યુઆઈડીએઆઈ દ્વારા આ નવી એપ ડેવલપ કરવામાં આવી છે. આ એપ છે તે ડિજિટલ ઇન્ડિયા પહેલ તેનો હિસ્સો છે, જેનો મહત્ત્વનો હેતુ કાગળની પ્રક્રિયાઓ ઓછી કરવાની અને ડિજિટલ વેરિફિકેશનને પ્રોત્સાહન આપવાનું છે. નવી આધાર એપનો ઉપયોગ કઈ રીતે કરવો તેના મહત્ત્વના પાંચ સ્ટેપ્સ છે તે સમજીએ. સ્ટેપ નંબર એક, સૌપ્રથમ પ્લે સ્ટોર અથવા એપ સ્ટોરમાંથી Aadhaar face R D app download કરવાની રહેશે. સ્ટેપ નંબર બે, ઓળખ વેરીફાઈ કરવા માટે એપ ઓપન કરવાની રહેશે. જરૂર મુજબ વેરિફિકેશન હેતુથી ક્યુઆર કોડ સ્કેન કરવાનો રહેશે. ત્યારબાદ કઈ માહિતી શેર કરવાની છે તે પૂછવામાં આવશે, તે પ્રમાણે યોગ્ય પસંદગી આપવી. સ્ટેપ નંબર ચાર, પરમિશન આપ્યા બાદ એપમાં ફેસ વેરિફિકેશન થશે અને સ્ટેપ નંબર પાંચ, છેલ્લા તબક્કામાં ડેટા વેરીફાઈ થઈ જશે. તો આ રીતે કુલ પાંચ સ્ટેપમાં સરળતાથી વેરિફિકેશન થઈ જશે. આધાર એપમાં નવું શું છે, આના ફાયદાઓ શું રહેશે? તો નવી આધાર એપ છે તેનો હેતુ વધુ સારી સુવિધાઓ પૂરી પાડવાનો છે. આના ઘણા ફાયદાઓ છે. નવી વ્યવસ્થા, નવી એપમાં આધાર વેરિફિકેશન એકદમ સરળ છે. વેરિફિકેશનની પ્રોસેસ યુપીઆઈ પેમેન્ટની જેમ એકદમ સરળતાથી થઈ જશે. તો આ એક મહત્ત્વનો ફાયદો છે આ નવી વ્યવસ્થાનો. બીજું કે આમાં ડિજિટલ પ્રોસેસ સો ટકા રહેશે, ડિજિટલ પ્રોસેસ આધારિત કામગીરી રહેશે, કાગળની કામગીરી રહેશે નહીં. ક્યુઆર કોડ સ્કેન કરીને સરળતાથી વેરિફિકેશન થઈ જશે.
હોટેલ, કોલેજ, શૈક્ષણિક સંસ્થાઓ, ટ્રાવેલિંગ એજન્સીઓ, દુકાન, બેંક, સિનેમા વગેરે જગ્યાઓ પર આગામી સમયમાં સરળતાથી આનો ઉપયોગ શરૂ થશે. વેરિફિકેશન સરળતાથી થઈ શકશે. સાથે સાથે આધાર વેરીફાઈ કરાવવા માટે વ્યક્તિએ ફિંગરપ્રિન્ટ કે આઈરિસ સ્કેનર તેનો ઉપયોગ આમાં રહેતો નથી, એટલે પ્રમાણમાં ઘણી સિક્યોર વ્યવસ્થા છે. જૂની એમ આધાર એપ અને હાલની નવી આધાર એપ, આ બંને વચ્ચે મુખ્ય તફાવત છે. જૂની એપ તેનો ઉપયોગ અને નવી એપ એ બંનેના ઉપયોગમાં મહત્ત્વનો તફાવત છે. જૂની એપમાં ઓટીપી સિસ્ટમ છે, નવી એપ તેમાં ઓટીપી સિસ્ટમ જોવા મળતી નથી. ફેસ વેરિફિકેશનના આધારે આધાર વેરીફાઈ થઈ જાય છે, એટલે નવી વ્યવસ્થા, નવી એપ એ ઘણી સિક્યોર છે. માહિતી લીક થવાના ચાન્સીસ ઘટી જાય છે. તો આ રીતે નવી વ્યવસ્થામાં માહિતી ઘણી સુરક્ષિત રહે છે, સિક્યોર રહે છે. શું નવી એપ લોન્ચ થયા બાદ જૂની એમ આધાર એપ બંધ થઈ જશે? તો આ અંગે સરકારે હાલ કોઈ સૂચના જાહેર કરી નથી. એમ આધાર એપ ચાલુ રહેશે. શું દરેક ભારતીય નાગરિકે પોતાના ફોનમાં આ નવી આધાર એપ ડાઉનલોડ કરવી ફરજિયાત છે? ના, આવી કોઈ સૂચના સરકારે આપી નથી. વ્યક્તિ સ્વેચ્છાએ ઇન્સ્ટોલ કરી શકે છે. નવી આધાર એપનો ઉપયોગ ક્યારથી થઈ શકશે? તો હાલમાં સરકારે જે આ એપ લોન્ચ કરી છે તે બીટા વર્ઝનમાં છે. તે અપડેટ કરવામાં આવશે અને વધુ લોકો માટે ઉપલબ્ધ કરાવવામાં આવશે. આગામી સમયમાં ઘણી બધી બાબતોમાં આ નવી એપનો ઉપયોગ કરવામાં આવશે. Airport, hotel, railway ticket, film ticket વગેરે ઘણી સુવિધાઓમાં આ નવી એપનો ઉપયોગ શરૂ કરવામાં આવશે. આ વિડીયો દ્વારા ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ માહિતી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.